નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે ટેલ મી વાય, એટલે કે મને કહો શા માટે. આ યુનિટની ચોથી એક્ટિવિટી વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની એક, બે અને ત્રણ, આ ત્રણ એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોયા. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર ચાર. એક્ટિવિટી નંબર ચાર કહે છે રીડ the paragraph, એટલે કે નીચેનો પેરેગ્રાફ વાંચો. ચાલો વાંચીએ. મારી માટે હું સોલ્યુશન પણ કરીશ, આપણે એનું ટ્રાન્સલેશન પણ કરતા જશું કે કાર્તિક કેમ ફ્રોમ સ્કૂલ. જો કેમ સ્કૂલ નથી, કેમ ફ્રોમ છે, કે કાર્તિક સ્કૂલેથી પાછો આવ્યો. He was happy, તે ખુશ હતો. He had a trophy in his hand, એના હાથમાં એક ટ્રોફી હતી. He got it from school, એને સ્કૂલમાંથી મળી હતી. બરોબર. કાર્તિક જે છે એ શું કહે છે, જો પહેલેથી સમજવી કે કાર્તિક જે છે સ્કૂલેથી ઘરે આવ્યો. કાર્તિક બહુ ખુશ હતો. એના હાથમાં એક ટ્રોફી હતી, એને એ સ્કૂલેથી મળી હતી. There was a science fair at school, એની સ્કૂલમાં સાયન્સ ફેર એટલે કે વિજ્ઞાન મેળો હતો. He won the trophy, અને એમાં એને ટ્રોફી મળી હતી. He was the best speaker at the district level elocution competition based on a science theme. Sir, ઓલા નાના નાના વાક્ય હતા ને બધા આવડી ગયા, આનું આવડ્યું તો કાંઈ વાંધો નહીં, વાક્યના ટુકડા કરી નાખવાના. He was the best speaker, એ બહુ સારામાં સારો સ્પીકર હતો, સૌથી સારામાં સારો સ્પીકર હતો. તો બ્લુટૂથ વાળું સ્પીકર આવે એ એ નહીં, સ્પીકર એટલે થાય બોલનાર. તે સારામાં સારો બોલનાર હતો, સારામાં સારું વક્તા હતો. At the district level, district લેવલનું ઇલેક્યુશન competition, ઇલેક્યુશન competition એટલે થાય છે વક્તૃત્વ સ્પર્ધા, કે ભાઈ તે વક્તૃત્વ સ્પર્ધામાં સૌથી સારામાં સારો વક્તા હતો. બેઝડ ઓન અ સાયન્સ થીમ, અને વક્તૃત્વ સ્પર્ધા હતી વિજ્ઞાન વિશે, બરોબર. He showed his trophy to his parents, એણે આ ટ્રોફી એના માતા પિતાને બતાવી. They congratulated him, તેઓએ તેને કોંગ્રેચ્યુલેશન કર્યું. પછી his grandfather was proud of him, એના દાદાજીને એના ઉપર બહુ ગર્વ થયો. પ્રાઉડ એટલે આમ ગર્વ થયો. Because Kartik got the first prize, કેમ કે કાર્તિક પહેલો નંબર લાવે, દાદાને ગર્વ તો થાય ને. Kartik sister was happy, કાર્તિકની બહેન બહુ ખુશ હતી. Because she was sure about celebration party, કારણ કે એને ખબર હતી હવે સેલિબ્રેશનની પાર્ટી થાય. ભાઈ જે છે એ ટ્રોફી લઈને આવ્યો, પહેલો નંબર લાવ્યો, એ કાંઈ નહીં, ભાઈનો પહેલો નંબર આવ્યો છે, હવે સેલિબ્રેશનની પાર્ટી થાય એટલે હવે પિઝા અને બર્ગર ખાવા મળશે, બસ. એના કારણે જે છે she was happy, તેને જે છે ખાતરી હતી કે ભાઈ સેલિબ્રેશનની પાર્ટી આવવાની છે. બધાએ પોતપોતાનો સ્વાર્થ તો જોવે ને. તો હવે હું કહે છે જોવો તો now read and understand the table, કે હવે જે છે આ ટેબલને સમજો. અહીંયા આપણને એક્શન્સ એટલે કે ક્રિયાઓ આપેલી છે.
અને અહીંયા આપણને રીઝન્સ એટલે કે કારણો આપેલા છે. તો ચાલો, પહેલું શું કહે છે? Kartik was happy. Kartik ખુશ હતો. ક્રિયા છે, એનું કારણ શું છે? He won the trophy. Trophy જીતો હતો એનું કારણ છે. પછી પછી Kartik won the trophy. Kartik trophy જીતો હતો. કેમ જીતો હતો? કારણ શું છે? તો he was the best speaker at the district level elocution competition. કે ભાઈ, ડિસ્ટ્રિક્ટ લેવલના એટલે કે જિલ્લા કક્ષાએ જે વક્તૃત્વ સ્પર્ધા હતી એમાં સારામાં સારો વક્તા તે હતો એટલા માટે. પછી his parents congratulated him. એના માતા પિતાએ તેને કોંગ્રેચ્યુલેટ કર્યું. કેમ કર્યું? ટ્રોફી જીતો એટલા માટે, હે ને? પછી Kartik sister was happy. કાર્તિકની બેન ખુશ હતી. કેમ હતી? આપણે હમણાં વાત કરી, પાર્ટી મળવાની છે. She was sure about celebration party. પછી Kartik's grandfather was proud of him. કાર્તિકના દાદાને જે છે એના ઉપર ગર્વ હતો. કેમ હતો? કારણ કે Kartik got first prize. કાર્તિકને પહેલો નંબર મળ્યો હતો. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટી, પ્રશ્ન બેંક સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના અને તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ, પાર્ટ બી. પાર્ટ બી કહે છે, Read the story. Story વાંચો, વાર્તા વાંચો. The first fruit, પહેલું ફળ. વાર્તાનું નામ છે પહેલું ફળ. ચાલો તે સ્ટોરી વાંચીએ. સર, સ્ટોરીમાં તો બહુ મજા આવે. વન મોર્નિંગ, એટલે કે એક સવારની વાત છે. A king went on horseback. એક રાજા જે છે હોર્સ બેક એટલે કે ઘોડાની પીઠ ઉપર બેસીને જાય છે to the countryside. Countryside એટલે થાય પોતાના દેશમાં, પોતાના જે રાજ્ય હોય એના ગામમાં પરિભ્રમણ કરવા માટે. He came to the village. તે ગામમાં જાય છે ને સો એન ઓલ્ડ મેન, એક વૃદ્ધ માણસને જોવે છે, ઇન અ ફિલ્ડ, એક ખેતરમાં. The old man was digging the earth. એ જે વૃદ્ધ માણસ હતો ને તે જમીનને ખોદતો હતો. કેમ ખોદતો હતો? And planting mango saplings. Mango saplings, mango sapling એટલે થાય છે કેરીના છોડ. કેરીના છોડને એ શું કરતો હતો? તો કે એમાં રોપતો હતો. અને he was working very hard. તે ખૂબ જ મહેનત કરતો. શું થયું કે રાજા જે છે, રાજા પોતાના દેશમાં ભ્રમણ કરવા માટે નીકળ્યા, પોતાના ગામમાં જે છે નીકળે છે. તે જોવે છે કે એક વૃદ્ધ માણસ જે છે બહુ મહેનત કરી રહ્યો છે, જમીનને ખોદી રહ્યો છે, બરોબર? એમાં જે છે ખોદકામ કરે છે ને અને શું વાવે છે? તો કે કેરીનું ઝાડ વાવે છે. કેરીનું છોડ જે છે નાનું એવું, એ કેરીનું છોડ વાવે છે.
જોઈએ હવે શું થાય છે. રાજા કહે છે કે "Good morning, my friend." તમારા મિત્ર, સુપ્રભાત. "Why are you planting these saplings?" તું આ છોડને કેમ જે છે વાવી રહ્યો છો? પેલો ઓલ્ડ મેન કહે છે, "These saplings will be big trees in ten or fifteen years." કે આ જે છોડ છે ને, આ છોડ મોટા થઈને, એટલે કે દસ થી પંદર વર્ષ પછી મોટા વૃક્ષ બની જશે અને they will bear fruit then, અને પછી તે ફળો આપશે. બિયર એટલે આપવું, કે પછી તે ફળ આપશે. તો રાજા કહે છે, "But you are old and weak." પણ તમે તો વૃદ્ધ અને નબળા છો. તો you will die in a few years. તો તમે થોડાક વર્ષોમાં તો મરી જવાના છો. You will not eat their fruits. તમને આ ફળ ખાવા મળશે નહીં, બરોબર? તમે જે છોડ વાવી રહ્યા છો ને, તે છોડના ફળ તો દસ પંદર વર્ષ પછી આવવાના છે, તો તમને એના ફળ ખાવા મળશે નહીં. તમને એ જે મહેનત કરો છો એનું ફળ નહીં મળે. તો રાજાની આ વાત ઉપરથી ઓલ્ડ મેન કહે છે કે "You are right." તમારી વાત સાચી તો છે. "I will not eat the fruit." કે હું આ ફળ નહીં ખાવ. "But I am doing this." પણ હું આ કરી રહ્યો છું, ટુડે, કારણ કે કે હું આજે આ કરી રહ્યો છું એનું કારણ છે, others will eat it, કે બીજા આ ફળને ખાશે, and therefore I am happy, અને એનાથી હું ખુશ. રાજા કહે છે કે "I am pleased with you." કે હું તમારાથી ખુશ થઈ ગયો છું, ઓલ્ડ મેન, વૃદ્ધ માણસ. You love people, કે તમે લોકોને પ્રેમ કરો છો. Therefore you are a good man. તેથી તમે એક સારા માણસ છો. Please take this bag of money. મહેરબાની કરીને આ મારો પૈસાનો થેલો જે હું તમને આપું છું એ લઈ લ્યો. Because I love your work, કારણ કે હું તમારા કામને પ્રેમ કરું છું, એન્ડ થોટ્સ, અને તમારા વિચારોને પણ પ્રેમ કરું છું. પેલો વૃદ્ધ માણસ કહે છે, "Thank you, sir." તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ. This bag of money, એટલે કે આ પૈસાનો થેલો, is first fruit of my little trees. એ મારા વૃક્ષોનું પહેલું ફળ છે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે અહીંયા આપણે એક નાની એવી સ્ટોરી પૂર્ણ કરી. તો અહીંયા આપણને એમાં કહે છે, "Read the story and complete the table." Story વાંચીને ટેબલ પૂરું કરવાનું છે. એમાં એક્શન અને રીઝન, એટલે કે ક્રિયા અને કારણ. આપણે જે આપણું હમણાં કર્યું હતું ને ક્રિયા અને કારણ વાળું, તો બસ એ જ વસ્તુ કરવાની છે, ક્રિયા આપવાની અને કારણ આપવાનું. ચાલો આપીએ. પહેલી ક્રિયા, The old man was digging the earth. વૃદ્ધ માણસ જે છે જમીન ખોદતો હતો. કેમ? He was planting mango saplings. તે કેરીના છોડ વાવતો હતો. બીજું, The king was pleased with the old man. રાજા જે છે ખુશ થઈ જાય છે વૃદ્ધ માણસથી, કારણ કે એ લોકોને પ્રેમ કરે. He loved people. The king gave him a bag of money. રાજાએ એને પૈસાનો એક થેલો આપ્યો. કેમ આપ્યો? He was a good man and he worked for others. કારણ કે તે સારો માણસ હતો અને તે બીજા માટે કામ. તો અહીંયા આપણને જે આપી છે ને કામ આપ્યું છે, ક્રિયા આપી છે, અને સામેની બાજુ એ ક્રિયાનું કારણ આપ્યું છે કે આ ક્રિયા કયા કારણે થઈ.
The old man was planting mango saplings. વૃદ્ધ માણસ જે છે એ કેરીના છોડને રોપી રહ્યો હતો. કારણ શું હતું? તો કારણ એક જ, He wanted others to get fruit, કે કેનાથી બીજા લોકોને જે છે ફળ મળે એટલા માટે. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચારની એક્ટિવિટી નંબર ચાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ચારની પાંચમી એક્ટિવિટી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.